મારો હારો એડા બહુ જોરદાર પાકે વખત તો. જો પૈસા આવે ને છોડીના લગન ખર્ચો બારોબાર નીકળી જાય આ વખત તો.
એ ખબર પડતી નહીં મારા ખેતરમાં હેડી છે.
એ લેબુ ધક્કો છે ને મારે તું
અલા આ તો તને ધક્કો માર્યો નતો, તને ઉભા બહેરોનો પાવડો ઠપાવત.
પણ એમ કહેવા નહીં કે તાર શેઠામાં જતો રે.
પણ તારો ઓખો છે બટાકા છે?
લેબો આજ તો તારો સમય હ, પણ જો સમય આવતો જો લેબુ નો શરબત બનાવીને પી ના જાવ ને તો હું તારો મોટો ભાઈ નહીં.
અલા આ તો મારા બાપની શરમ અડે, નકર તને તમને ઊંધા બહેરાનો પાવડો ઠપાવત.
સારું પટી ગયું હેડ હવે.
શેનું પટે?
પટી ગયું કીધું ને, બહુ વધારે ના બોલ. એડા બેડા જબ્બર છે એ આપડે તો.
અલા ફતુજી, અલા આપણે ટ્રેક્ટર લાવ્યું છે. અલા મુરત ગભે મુરત જતું રહેશે.
કળિયુગ નો જમાના જો, કળિયુગ નો ભાઈ ભાઈનો નહીં, હગા ભાઈનો. બોલો
અલા પણ મારા ભાઈઓની જરૂર નહીં, પણ તમારી જરૂર છે.
લોખા ગોમનો નોતરું આલ્યું, અમન તો કેતા જ નહીં.
અલા ફતુજી, અલા આપણે ટ્રેક્ટર લાયા છે.
તો કને સંભળાય અરે ટ્રેક્ટર લાયા હોય તો.
અલા મુરત જાય છે મુરત.
બોલો ટ્રેક્ટર લાયા, આખા ગોમમાં નોતરું આલ્યું, આ મોટા ભાઈને ભૂલી જાય. બોલો શું કરવાનું? કળિયુગ નો જમાનો, કળિયુગ નો.
અલા પેલા કેસાજીને લેતા આવજો. અલા ફોન કરવું ભૂલી ગયો મારા ભાઈ. અલા મારા ભાઈઓની જરૂર નહીં, તમારી જરૂર છે.
જેના હતા ઘરમાં બે મેળામાં ફરવા લઈ ગયા, એને મોટા કરે છે ને એના પોતા મોટા હગા ભાઈને બોલાવતો નહીં. જેવો કળિયુગ નો જમાનો આવી ગયો ભાઈ, શું કરવાનું?
શેર લોહી બળી ગયું છે, શેર લોહી. ટ્રેક્ટર નું નામ અભડીને તો હજી તો ઘેર ટ્રેક્ટર જોશી ને તો બે ટાઈમ ખાહી નહીં યાર. મારો મુહૂર્ત છે, ઘેર જવા દે.
ઘેર જવું, વાળું કરવાનો ટાઈમ થઈ ગયો. હા, પાણી પી પી ભાઈ ઘેર જવું, પાણી પીવા દે બોનું. એ
એટલે વિજુભાઈ, એટલે આવવાનું નહીં તમારે
હા બોલો. ચોકન
મુહૂર્તમાં?
જો હું આવું.
હા, આવો તાણ.
હા તમે પોકો.
બોલો, હગા ભાઈને કેવા નહીં એના પારકા આમંત્રણ આલવા આવે. આમાં હવે અમારે જ્યાં મોઢે આગળ જવાનું.
એટલે ફતુજી, એટલે તમે પેલા કેશાજી બોલાવવાનું નતું કીધું?
વાહ, મેં કીધું, બે વખત કીધું, આવતા હશે,
એટલે પણ મારા મુહૂર્ત જાય છે.
આવતા હશે.
લે બહુ.
અલા તમારા મોટા ભાઈ ચમ નહીં આ?
અરે કોમલ બાજી આવી.
એટલે લલ્લી હટજે, ચોલ્લા કરજે, હટજે, મુહૂર્ત જાય છે મારે.
કાકા કરો કંકુના.
કરો કંકુના.
એ ભલે ભલે ભલે,
ના ભાઈ તો નહીં.
અલા મારા ભાઈ નહીં આવી, તમે કંકુના કરવા દો.
એટલે બોલાવ આવો છે ના આવી, આમાં કીધું કે આવું તો
એવું કીધું તો બોલો, લાવજો તા.
આપણે હેડો. હા, લે કરણજી, તમારે તો મોટા ભાઈનું ખોલું કરવાનું હતું હોય કણ. આ તો બે ભાઈ ભેગા થઈ જાય ને તો પછી આપણે ના ગણી. પછી મોટો ભાઈ પેલો છે, આપણને કે ભાઈ પેલા તમે આવો, હાલ મુહૂર્ત કરવા બોલાવે, મન નહીં બોલાવી.
એટલે પધુજી તમે તમારા ફાયદો ગોતી રહ્યા હો.
ફાયદો નહીં આવ,
એટલે એવું જ છે.
ફાયદો નહીં. એ મોટો ભાઈ તો ઓયથી જેલો છો.
એટલે આવું ગમ એમ કહેતું નહીં.
શું કે કો શું ગમ કે આપણું ગમ શું કે?
આપણું ગમ
હા,
કે ચોથા ગામમાં ચાવો
મન પાડો કે લે શું ગમ કે?
તો
હા,
આપણું ગમ.
લે હેડજો.
એટલે ગોજે તમારો રોજ લોકો હોય
હા હેડો ભાઈ, જે કહેતા હોય હેડજો તમારું.
કે પતુજી જે ઘેર જઈ ને એ ઘેર બધા ભાઈ ભેગા ના થઈ.
હા હેડજો ભાઈ, તમે આ ભાઈને ભેગા કરો તમે તાર હેડો.
આ તો વધારે ખાઈ લીધું. આ મસ્ત લેબડો એટલે ખાટલો ઢાળે એ બેહું. કેમ કરણજી હોય
તમે મારે બોલાવા તો લેવા અમે
ચોકન
મુહૂર્તમાં પૈસા વાટ જોઈને બેઠો.
તો તમે જેમ આ એને ના મેકલાય
હું બોલાવી આવું જઈ.
તો એ નેનો તો મોટા બોલાવ ના આવે તો તમે આયા હો.
લે પણ તમે કે આવું કોઈ એ ભાઈએ બોલાવે, તમારે તો ઊંધું થવાનું આવે.
અરે પતુજી કોઈ ભેગા થાય હોય જુદા પાડવા આકાર એટલે એનો ભાઈ ભેગું ના રાખવાનું, એનો મોટો તો હેડો.
ના ના, એ બોલાવા આવશે ને તો જ હું આવે, બાકી નહીં આવે. તમે હોય તો જતા રહો.
હા શું કઈ બીજું ભાઈ આવું
એટલે બીજુભાઈ નેનો છે તો મોટા તમારે સમજાવવું પડે. હેડો.
આજે નેનો ધ્યાન ના ખબર પડે કે તમને બોલાવા તો ભાઈ અમને કેમ ના બોલાવા?
એટલે નેનો જાવ હેડો હેડો હેડજો.
ના ના, તમે જો હું નહીં આવું, એ બોલાવા આવશે તો જ હું આવે.
એટલે મારી શરમ ભરો હેડો.
મારા હવે કોઈની શરમ નહીં ભરી, તમે હવે હોયથી જતા રહો.
બીજું પણ વાત સાચી પાછી, એ બોલાવે તો જ આવે યાર.
પતુજી શાંતિ રાખો.
હું કેવું બીજા હું હાથું કોક નહીં બીજું બા
સાચું સાચું, જોજો હવે તમે
એટલે બીજુભાઈ હમણાં જુદા પડી જાઓ.
યાર.
હેડો લે
એન ભાઈ બોલાવા આવશે ને તો જ આવશે. હેડો.
પતુજી, તમે મને ભેગા થતા લાગતા.
બોલો, હગા ભાઈને બોલાવા આવતે શરમ આવે, બીજા બીજા લોકોને નીકળી. શું કરવાનું?
પણ એ નતું આબુ તો આપણે શું કા કેવું પડે હેડો હેડો એમ.
એટલે પથુજી ભાઈ ભાઈ રહેવાનું આપણે મનાવીને લાવવા પડી હોય કણ.
એ એમ ભાઈઓનો પ્રોબ્લેમ હોય, હીરા બે ભેગા થઈને જે કરી આપણે કોકના ઓગળ્યો ના કરવા જવાય.
હવે તમે હા ને હળિયો કામ બંધ કરતા નહીં.
હળિયો ને હું તો સાચું કહું, તમે જે લાગે એ પછી.
તમારે જે આ ગામમાં હોય ને તો કોઈ ભાઈ ભેગા રહી નહીં.
હા, એ તમે જે લાગો, પણ એ નતું આબુ તો તમે શું કહેતા હેડો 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 એમ.
એટલે પથુજી, એટલે ભાઈ ક્યાં ભાઈ તમે તો લાવવો પડે.
હા, એટલે ઈ એનો પ્રોબ્લેમ કે બે ભાઈઓનો આપણે અંદર હળિયો ના કરે એવો મોકળ્યું.
પથુજી તમે હવે તમે મેલતા નહીં.
હળિયો નહીં, હું તો સાચું કહું.
આ ગામમાં તમે એમ એમ કહેતા નહીં ચોપલાશ
એટલે ચોપલાસ નહીં, આ ઓનો ચોપલાસ ના કહેવાય, આ તો કોકના સલાહ આલી એવું કહેવાય.
શું કહેવાય? એટલે સલાહ નહીં, તમે કોના ભાઈઓ વેરા નાખશે ભાઈઓ.
હા ભાઈ કરણ ભાઈ, તમને જે લાગે અમે ચોપલાઈ કરતા ચોપલાઈ, બસ બીજું
તમે તમારો ફાયદો ગોતો.
બધાય ફાયદો જ ગોતતા હોય.
લલ્લુ, એટલે ચેટલા રે મારા મુહૂર્ત જાય છે,
વાત સાચી, આપડા મુહૂર્ત.
આયા આયા આયા.
લઈને આવો મારા ભાઈને.
તમારા ભાઈ ના પાડે છે.
એટલે લલ્લુ તું મુહૂર્ત કરજે હરજે જલ્દી.
હા હા
હવે મારો મુહૂર્ત પટ્યું.
લેબુભાઈ, તાર ભાઈ મુહૂર્ત પૂરું લાગતો નહીં તમે.
હા
એટલે હું તમારા ભાઈ જેવો નહીં.
એટલે લેબુભાઈ, આ ભાઈઓ ઘણા આયા ઘણા જ્યાં સમય આવે ને તો આ ભાઈઓ સટકી જાય.
હા,
હગો ભાઈ કેવા ગમે તેવો તોય
પણ હું ચો ના પાડું, મારા ભાઈ તો હું બોલાવવા માંગુ જ છું,
પણ તમે તો બોલા જે.
પણ મને તો પહેવા દે છે એના ઘેર.
એટલે તમે નેના હો, જઈને જે ભૂલ થઈ હોય એ માફી માગી લો.
એટલે મારે તો એના પગે પડવું છે ને એના ગળે મળવું છે.
એટલે આ બધું કરવું હોય જ ને તો ડખા હતા જ નહીં.
પણ શું કરીએ, હવે થઈ ગયું છે, હવે કોને કહેવા જવું કો?
એટલે ચતુર્થના સંગ છોડો, સંગ છોડો.
એટલે પણ મારા ભાઈ હું તો હવે મોઢું બતાવવા રહ્યો નહીં એના જોડે.
કોને કારણે?
હવે જે છે પાર મેલો હવે.
એટલે પાર નહીં, અમુક ચતુર્થના પગ છોડો, વસ્તીને કેવું વાપરવાનું બંધ કરો.
એટલે હવે કુના પગ છોડો ને કુના પગ પકડો, હવે અમને એવી ખબર જ પડતી નહીં.
એટલે માણસો ઓળખો માણસો.
એટલે મોરચો નોરસા હોત તો અમારા આવા દાડા ના આયા હોત.
એટલે પેટમાં પેન પગ લાંબા કરે.
એટલે હવે કુના કહેવા જઈએ કો હડો
હા, કોઈને કશું કેવું નહીં. દવા તમારો હારો હોય ને તો કાલ સવારે આવો છે તો નવા રાગ કરાવી દઈએ.
તો કરો તને મારો રાગ હેડો.
પણ તમે નેનો હો, કાલ લમતી આવજો બા.
એટલે તમે કહેતા તો હું બધું કરવા તૈયાર છું. હું
હવે હવારે કાલ સવારે વહેલા વાત તાળી. બધું તો મુહૂર્ત થઈ ગયું ટ્રેક્ટરનું.
હા થઈ.
બરાબર, પેલા વિજુભાઈ કઈ હેડા જઈએ.
લલ્લુ આપણે લઈ રહ્યો હડો હરી.
હા.
હા.
નાખો પોની ઓળા રાતે સાફ હોય ને તો પોને આ સીઝનમાં એડા હારા થયા. આ મારા ભાઈ તો એડા થયા નહીં, જોયો આપડે એડા બાકી બાય બાય મસ્ત એડા થયા હો.
એ ભાઈ, કેમ બોલતા નહીં મારા ભાઈ?
લેબો મારે કોઈ બોલવું નહીં, જે કરવા આવ્યો છે તમે કોમ કરી નીકળવા તું.
તમ ભાઈ કરણ ભાઈ તમને કોઈ વાત જ નહીં કરી?
એ ભાઈએ કરણ ભાઈએ વાત કરી હતી, એ ભોળા માણસનો તમે ફાયદો ઉઠાવો.
હું કોઈનો ફાયદો નહીં ઉઠાવતો મારા ભાઈ, કોઈનો.
ફાયદો જ ઉઠાવો. એ ભોળા માણસની થોડી વચ્ચે હોપારી કરો તમે.
મારા ભાઈ, મારા વીઘાની નહીં જરૂર, મારા ભાઈની જરૂર છે મારે.
તો પેલી ચૌદસ ની દુકાન હંગાત ફરે ને, આ તમારી ચાલ હે.
એટલે મારા ભાઈ, મારા કોઈની ચાલ નહીં.
વીઘો હાલવા ને વીઘો ઉપર લેવા આવો તમે.
એટલે મારા ભાઈ, તમે તાર મારો વીઘો તમે તાર તમે લઈ રહ્યો ને પેલો વીઘો તમે તાર તમે લઈ રહ્યો.
એ તમારી ચાલ હે, પેલી ચૌદસ ની તમારી ચાલ હે, હાલવા નહીં લેવા તમાર. આ એક વીઘો માત્ર રડી ખાવા હે ને, એ તમારે નહીં રાખો.
એટલે મારા નહીં જોતો મારા ભાઈ,
તું અહીંથી જા, નકર મજા નહીં આવે લેબુ આજ.
હું આજથી ચોય નહીં જવાનો, હું તમારા પગ પકડીને જ જાયો ઘેર.
લેબુ જો હવે અહીંથી તું જતો રહે, નકર પાવડો બુడ్ડા મારે હો તને.
એટલે ભલે હું મરી જાઉં તો મરી જાઉં, પણ મારા ઘેર નહીં જાઉં તમને પગે પડ્યા વગર.
તું ન્યા કે મારા તારા અંગે કોઈ વાત નહીં કરવી.
ના, મારે નહીં જાઉં, મારા ભાઈના લીધા વગર નહીં જાઉં મારે.
લેબુ તું અહીંથી જતું રહે હવે.
એટલે મારા ભાઈ, હું તને લીધા વગર મારા ઘેર નહીં જાઉં.
લેબુ તું મરે ને તો પોણી લેવાય ના આવું હું.
એટલે ભાઈ શું લેવા આવું મારું વિચારો તમે.
તું નીકળાવ અહીંથી, મજા નહીં આવે.
મારા નહીં નીકળવું મારા.
તું મરે ના તો તારા મરણનું પોણી લેવા મારે નહીં આવવું જાવે છે.
એટલે મારા ભાઈ, મારા નહીં જાવું તમે લીધા વગર.
જા નકર મારો મારો હમણાં.
લે તમે મારો હો.
અલે વિજુભા,
લે સમજાવ લેબુ, સમજાવ લે.
અલે તમે મેં કાતો સમજ્યા હતા.
લે હું સમજાવ, આખો દાડો ચૌદસ ની દુકાન હંગાત ફરતું હે. આ વીઘો લેવા, એટલે મારો વીઘો એક મારા જોડે
હલો ઝઘડો હો તમારો.
હા,
વેડી ખાવા એ લઈ જવા છે.
એટલે કરણભાઈ, હું જેટલો કગરું હાથ પગ તોડું તોય નહીં મોનતા રહ્યા.
લે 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 પાવડો મારો હમણાં.
અલે અલે પાવો પાવો
લે
લે મને મારશે મને.
તમારે નહીં લે પાવો લે ભૂલા મેસે પેલા હમણાં.
એટલે કરણભાઈ સમજાવો સમજાવો અને
અરે લેબુ નહીં, શાંતિ ઉભા 2 મિનિટ. લે બીજું ભા, તમે કઈ સમજે ને તમે?
તમે તો સમજાવ, પણ આ એક દુકાન ફળે ને હંગાત મને એનો ભરોસો નહીં આવતો.
અલે
એટલે નહીં તો અરે નહીં, આવો ખરાબ મોણો નહીં.
લે તમારું ખબર ગોમમાં જોવા કે નહીં જતા કોઈ દિવસ?
એટલે મારા ભાઈ, હું ઘર છોડીને ચો જાતો જ નહીં.
તો ગોમમાં જો તો ખબર પડે કે આનું કેટલું નામ હે.
અલે બીજું ભા, અમે તો આપણું રાખો.
લે ચૌદસ મને કે
અરે તો બધા
હું ચૌદસ છું.
તો ચાલો
ભાઈ, તમને નહીં કહેતો ચૌદશી, મારો ભાઈ મને જ કહે છે.
ના ના ના, 1400 છે આયરી.
હા.
આ 1400 છે.
લા નહીં, મારો ભાઈ છે.
અલે કાલ હું તમારા ભાઈને લેવા જો તો એ મને કોઈ ભણાવો, કોઈ ભણાવો તમારા બે ભાઈઓ વિશે કે ભૂલથી આપણે ગણસી નહીં, પેલું ને તેલું આલસી મેલસી કેટલું ગણાવવા મંડળ આવ્યો.
એટલે હું એવું લાગુ તમે?
લા ફતુ.
હું એવું લાગુ?
લા ફતુ, તું આવો નીકળ્યો મને નથી ખબર.
એટલે કાલ હું મારા હંગાત ચમ લઈ જતો ઘેર, વિજુભાઈ ઘેર જઈએ તો કોઈ ભણાવો નહીં એટલા માટે મેલીને આવ્યો હોત ને તો તમારે ભેગા ના થતો રહ્યો.
લે ફતુ, મેં તને મારા ભાઈ પ્રમાણે માન્યો તો આવું હાવખે આવો તું કાળો નાગ નીકળે મને નથી ખબર.
એટલે માણસો ઓળખો માણસો.
ના, હું એવો નહીં.
લે ફતુ, મેં તારા માટે શું નહીં કર્યું? મારા ભાઈને નતું રાખ્યો એટલે મેં તને રાખ્યો.
ઓ હાચું બોલ મોટે, હાચું ફસમ.
એટલે પોત પછી જોતા હો તો માજી લો, પણ મારા ભાઈ વિશે ચૂલા વિરોધ કરાયો છે.
આ તમારો વાંક હે, ભાઈની વાત પર વિશ્વાસ નહીં પણ આવા માણસો પર વિશ્વાસ હે.
હવે મારા ભાઈ, મારી ભૂલ થઈ ગઈ, હવે શું કરું કો?
એ લેબુજી ભાઈ થોડું લઈ જાય તો આપણા ઘરમાં જાય, આ પારકા કદી ના હાલ લાગે.
હવે મારી ભૂલ થઈ ગઈ, હવે મોય પગ પર કોલાડી મારી દીધી, હવે શું કરું કો?
એટલે કરવાનું કોઈ નહીં, સુધરો સુધરો, બીજાને સહારા લે મૂલ્યો, આ ભાઈના પગ પકડી લો.
એટલે ચીટલા પકડું બોલો?
એટલે જો સુધી કદી પકડા જ છી કરી તમે.
એટલે પણ પકડવા દે તો પકડે કે.
એટલે હોય ને સંગ છો તાણી પકડો તમે.
એટલે હવે સંગ ના કરું હોય એના હું ના કરું, હવે હોય ઓળખી લીધા મેં.
તારે હે ને આ ગામમાં કોકને આમ સુખી રહેવા દે, આમ હેરાન કરવા આવે.
એટલે ફતુજી, આજ પછી મારા નજરમાં ના આવતા ટકા હમું નહીં આવે.
જો વાંક હોય તો ના જો તમને.
પણ મારા ભાઈ, મારી ભૂલ થઈ ગઈ. કરણજી, સમજાવો મારા ભાઈને.
અલા એ તો સમજુ મોણે સમજાવવાની જરૂર નહીં, સમજવાની જરૂર તમારે છે.
હું ઓળખી ના શકતો, એ કાળો નાગ હતો તે.
એટલે તમે કાલ એના ગળે વેટિંગ ફરતા હતા.
એટલે પણ હવે શું કરું કે હું ગળે લઈને ફરે મારી મૂર્ખાઈ કહેવાય.
આ ભગવાન જ્યાં ભાઈ મોટો છે એને કઈ પગે પડ્યા છો.
એટલે નહીં પડે એ તો મારી ભૂલ છે.
આ તો આ ભૂલ સુધારી દો, આમ પતી જાય બધું.
એટલે સુધારવા તો માંગુ જ છું.
એટલે વિજુભાઈ વાહ સુધરી ગયો છે.
સુધરી જાય તો સારું, એને અમારું ઘર એક થઈ જાય, જીવન સુધરી જાય.
બે ભાઈ ભેગા રહો, તમારા ગામમાં તમારું બે ભાઈનું નામ કેવું અને આવાના કારણે બે ભાઈ વિખેડા ના પડશો.
સાચી વાત તમારી, સાચી વાત. મેં બધું કોકની સાચી વાત હોભળી હોત તો મારા ઘરમાં આ દુઃખ ના આવત.
આ મારા નેના ભાઈને નાનપણથી મેં મોટો કર્યો, મને એનો કોઈ જીવ નહીં બળતો હોય.
તમારે ડોશી ડો નાનપણ મરી ગયા હતા, ખબર હે ને? નાના તાણે મરી ગયા હતા.
મને ખબર છે, મારા ભાઈએ જ મને મોટો કર્યો તો.
તો આટલી કાંઈ બધું તો ભૂલી ગયા હતા આટલી બધું.
પણ એ તો મારા કોણ એટલા ભર્યા હતા ને તમે વાત જ છોડી મેલો, પણ મારા મનમાં ખાતું હશે.
હા, ભૂલ સુધરી.
સુધરીજી, એકદમ ભૂલ સુધરીજી મારી.
તો હવે તાણે બે હણી મળી લેજો. આ ગમે તે કોઈ સંગ કરશો નહીં.
હવે કોઈનો સંગ ના કરું, બે ભાઈઓ હંગાત ના હંગાત રહેવું ને બે ભાઈઓ જ ભેગા કામ કરશું.
એટલે ઘેર જજો હેડો તાણે.
લેડો ભાઈ.
નાડો, આ તો આમ સારું મસ્ત ખાવાનું બનાવીએ, બે ભાઈ આમ ભેગા થઈને ખાશું. હે.
આ મારું 500 પાટણ, હા.